ભુજની અગ્રગણ્ય સંસ્થા કલાક્ષેત્ર એકેડમી દ્વારા ભુજ ખાતે સ્મૃતિવન ઓડિટોરિયમ ખાતે શાસ્ત્રીય નૃત્યની વિશાળ ડિગ્રી સાથે રંગમંચ નૃત્ય રજૂઆત યોજાઈ હતી. આ કાર્યક્રમમાં કુમારી ધ્રુવાંશી રાજેશકુમાર જોશીએ તેમની અદ્ભુત અને ભાવસભર નૃત્ય કળા રજૂ કરી હતી. શિક્ષક સ્વાતિબેન સોમપુરા અને કૃપલબેન સોમપુરા દ્વારા તેમને નૃત્ય તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમની રજૂઆતમાં ધ્રુપદ, અષ્ટપદી, રસતાલ તથા ઠુમરી વગેરેની વિશેષતાઓ જોવા મળી હતી. સંગીતમાં માર્ગદર્શન પ્રજ્ઞાબેન મહેતા, યશ દવે, ડોક્ટર વિશાલભાઈ, સુરેશ ગઢવી તથા સારંગ અધિકારી દ્વારા આપવામાં આવ્યું હતું. શ્રોતાઓ માટે આ એક યાદગાર સાંસ્કૃતિક સંધ્યા બની રહી હતી.
નમસ્કાર, મારું નામ કૃપલ સોમપુરા બાપોદરા છે અને ભુજની કલા સંસ્થા કલાક્ષેત્ર કથક નૃત્ય અકાદમીની હું એક આર્ટિસ્ટિક ડાયરેક્ટર છું. આજે અમારા કથક વર્ગની એક દીકરી, અમારી વિદ્યાર્થીની કુમારી ધ્રુવાંશી રાજેશકુમાર જોશીનું રંગમંચ પ્રદર્શન, એટલે કે એનું કથક નૃત્યનું એક એઝ એ ડાન્સર એનું ફર્સ્ટ સ્ટેજ પરફોર્મન્સનું નૃત્યાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમ એના માટે કરવામાં આવી રહ્યો છે જેથી આ બાળકો જે આ કલાઓને શીખતા હોય છે છેલ્લા 8 કે 10 વર્ષથી, તો એક નર્તક, એક ડાન્સર તરીકે એ લોકો સ્ટેજ ઉપર પોતાની ઓળખ ઊભી કરી શકે અને સાથે જ જ્યારે એ લોકો ડિગ્રી એક્ઝામમાં પોતાનું અપિયરન્સ કરવા જતા હોય છે ત્યારે એક એક્ઝામના ભાગરૂપે પણ એ લોકોને આ મદદરૂપ થતી હોય છે. આજે એક જ દીકરીનું વિશારદનું ડિગ્રી એક્ઝામનું મંચન કરવામાં આવ્યું છે અને એનું જ સ્ટેજ પરફોર્મન્સ છે.
મારું નામ ધ્રુવાંશી જોશી છે અને હું કક્ષા 12મીમાં અભ્યાસ કરું છું અને તે સાથ સાથ હું કથક પણ શીખું છું કલાક્ષેત્ર ડાન્સ એકેડેમીથી. મારા ગુરુજનોનું નામ કૃપલ દીદી, મીના મેમ અને સ્વાતિ મેમ સોમપુરા છે. મેં ફક્ત 6 વર્ષની ઉંમરથી જ કથકની શરૂઆત કરી હતી. મારા માતા પિતાનો સાથ હતો તો હું અહીંયા સુધી આજ સુધી પહોંચી છું. મારા માતા પિતા, મારા ગુરુઓ બધા જ મારી સાથે હતા તો હું અહીંયા પહોંચી છું. હું ઘણી બધી કોમ્પિટિશન્સ જે થાય છે સ્ટેટ લેવલ કે પછી નેશનલ લેવલ કે ડિસ્ટ્રિક્ટ લેવલ પર પણ જે કલા મહાકુંભને બધા થતા હોય છે એનામાં પણ પાર્ટિસિપેટ કરું છું.